જય ગજાનન, જય માતાજી. 23/8/2025ના દિવસે કુશગ્રાહિણી અમાવસ્યા આવે છે, એટલે કે bhadrviamash, જેને આપણે pitru અમાવસ્યા પણ કહીએ. તેરસ, ચૌદસ ને amash, આ 3 દિવસ આપણે પિતૃઓનું સ્મરણ કરી અને પીપળે પાણી રેડવા માટે જવું જોઈએ. કદાચ આપણે 3 દિવસ ન જઈ શકીએ તો અમાવસ્યાના દિવસે એટલે કે અમાસના દિવસે તો આપણે પિતૃઓને યાદ કરવા જોઈએ. આપણા પૂર્વજોને આપણે પાણી અર્પણ કરી અને તૃપ્ત કરવા જોઈએ. તો તે દિવસે પાણીનો હાંડો કે ગાગર કે કોઈ પણ પાત્ર પાણીનું ભરીને એની અંદર તમે કુશ એટલે ડાભડો, થોડા તલ, થોડા જવ આવું પધરાવીને પીપળાના થડ ઉપર તમારે પિતૃઓનું સ્મરણ કરતા કરતા પાણી પીપળે રેડવું જોઈએ. કયો મંત્ર બોલવો જોઈએ પીપળે પાણી રેડતા રેડતા? ચાલો સાંભળીએ.
અનાદિ નિધિનો દેવ શંખ ચક્ર ગદાધર.
અક્ષય પુંડરીકાક્ષ પિતૃમોક્ષ પ્રદો ભવ. આ મંત્ર બોલીને તમે પિતૃઓને યાદ કરતા કરતા પીપળાના થડમાં તમારા પૂર્વજોને જળ અર્પણ કરશો એટલે તમારા પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થશે. તો આ અમાસના દિવસે પિતૃઓને તૃપ્ત કરવાનું ભૂલતા નહીં. 23/8/2025. જય ગજાનન, જય માતા.
જય માતાજી.